નમસ્કાર, the Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાંથી હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને જે માહિતી આપવા જઈ રહ્યો છું એ નર્સિંગ વિશે છે. નર્સિંગ એ નવ પાસ, દસ પાસ અને બાર પાસના ઉપરના કોર્સ હોય છે. કોઈની ઉંમર સત્તર વર્ષ હોય, ભલે એમણે નવ પાસ નથી કર્યું, છ પાસ, સાત પાસ, આઠ પાસ થઈ છે, પણ ઉંમર સત્તર વર્ષની છે, તો પણ તમે આમાં નર્સિંગ કરી શકો છો, પણ ઉંમર સત્તર વર્ષની હોવી જોઈએ. આ સાથે તમને વાત કરું, હવે જે વાત કરવા જઈ રહ્યો છે એ બાર પાસ ઉપરના કોર્સની વાત છે. બાર પાસ કર્યા પછી તમે નર્સિંગની અંદર ખૂબ સારી રીતે આગળ વધી શકો છો. એમાં પહેલો કોર્સ જે તમને કહું છું એ છે DMLT. DMLT એ લેબ ટેકનિશિયનનો ડિપ્લોમાનો કોર્સ છે. એ કોર્સ દ્વારા તમે લેબોરેટરીની અંદર બ્લડ સેમ્પલ લેવા, કોઈ પણ પ્રકારના ટેસ્ટ કરવા, આ બધી વસ્તુ તમને ત્યાં શીખવાડવામાં આવે છે. જનરલી કોઈ પણ હોસ્પિટલમાં જેવા પેશન્ટ જાય છે ત્યાં તરત જ પહેલું રિપોર્ટ કઢાવવાનું કહે છે, એટલે આ ફિલ્ડ બહુ જ ઉજ્જવળ કારકિર્દીવાળી છે. તો તમે DMLT જો બાર પાસ છો અને લેબોરેટરીમાં કામ કરવા માગો છો તો તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે SI, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો પણ આ ડિપ્લોમાનો કોર્સ થઈ શકે છે. જેની અંદર હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે શું, થોડું નોલેજ આપી દઉં તમને. એની અંદર અલગ અલગ સરકારી સંસ્થાઓ અને પ્રાઇવેટ સંસ્થાઓમાં જ્યાં સ્વચ્છતા, ચોખ્ખાઈની ધ્યાન રાખવાનું હોય, જ્યાં સેમ્પલો લેવાના હોય. ફોર એક્ઝામ્પલ કહીએ તો કોઈ હોટલમાં જઈએ છે, એમણે કેવું ઓઇલ વાપર્યું છે, કેવી વસ્તુઓ વાપરી છે, કોઈ જગ્યાએ સરકારી જગ્યાએ એમના ટોયલેટ કેવી રીતના છે, અથવા પછી કોઈ ખાદ્ય પદાર્થમાં કેવું કાંઈ નાખેલું છે કે નથી નાખેલું, કોઈ જગ્યાએ હોસ્પિટલમાં એમણે એ રીતે ક્લીન બધું રાખેલું છે કે નથી રાખેલું, પાણીના સેમ્પલ, આવા અલગ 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 સેમ્પલોને એ કરી અને એને ટેસ્ટ કરવાના, એને ચેક કરવાના, એમાં કોઈ એવી ગેરવર્તણૂકવાળી વાત જોવા મળે છે તો આ એ આખા સેન્ટરને સીલ કરી દેવા અથવા સરકાર તરફથી જે નક્કી કરેલા હોય તો દંડ વસૂલ કરવો, આવું બધું હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરના કોર્સમાં શીખવાડવામાં આવે છે. તો એ કોર્સ પણ આપ કરી શકો છો. ત્યારબાદ આવે છે સ્પેશિયલ બહેનો માટે બે કોર્સ આવે છે. એક છે ANM. તો ANM પણ ખાસ બે વર્ષનો કોર્સ હોય છે બાર પાસ પછી, ફક્ત બહેનો માટે, જે નર્સિંગનું ખાસ મહત્ત્વના કોર્સમાંનો એક હોય છે, જેની અંદર પણ તમે હોસ્પિટલના મોટા એવા સારા એવા પ્રમાણના બધા જ કામ લગભગ કરી શકો છો.
આ સાથે બીજો એક કોર્સ છે જે FHW કહેવાય છે. M P H W, multipurpose health worker, એવી રીતે જ FHW પણ કહેવાય છે ફિમેલ હેલ્થ વર્કર માટે. તો આ પણ બહેનો માટે ખાસ હોય છે, જેની અંદર સંસ્થાના જે હોસ્પિટલને લગતા અવનવા બધા કામકાજ તમને બાર પાસ ઉપર સારા એવા પગારથી કરાવવામાં આવે છે. GNM ત્યારબાદ વાત કરું તો GNM ભાઈઓ અને બહેનો કોઈ પણ કરી શકે છે. ત્રણ વર્ષનો કોર્સ હોય છે. તો આ પણ ડિપ્લોમા કોર્સ કહેવાય છે અને આની માંગ ખૂબ વધારે હોય છે. સરકારની જ્યારે પણ ભરતી બહાર પડે ત્યારે ખાસ GNM માંગવામાં આવે છે. લગભગ મોટી મોટી હોસ્પિટલોમાં, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોમાં GNM કરેલું હોય તો પહેલું તમારું પ્રેફરન્સ તમારો પહેલો થાય છે. તો આ થઈ જીએનએમની વાત. ભાઈઓ માટે M P H W, multipurpose health worker, જે કે બંને માટે હોય છે, પરંતુ ખાસ વધારે MPHW બધા કરતા હોય છે. તો એમાં પણ તમને બહુ અલગ અલગ ફિલ્ડમાં અને એવા સારા એવા પગારમાં તમને સારો એવો બેનિફિટ થાય છે અને સરકારી ક્ષેત્રોમાં પણ આની રિક્રુટમેન્ટ થાય છે અને ઘણા બધાને એનો ઘણો ફાયદો થાય છે. આ સાથે તમને વાત કરવા માંગીશું કે સંસ્થામાં આ બધા કોઈ પણ કોર્સ કરો છો, ચાહે SI કરો છો, ડિપ્લોમા કરો છો, ANM, GNM, કોઈ પણ MPHW, FHW, એની સાથે સંસ્થાના કોર્સ અમુક ફ્રી છે એ જણાવવા માગું છું. તો પહેલો છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. તો જો તમારું એડમિશન સંસ્થામાંથી થાય છે તો અમે તમને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ આખો ફ્રીમાં આપીએ છીએ, જેની અંદર તમે ઇંગ્લિશને ડાઉન લેવલથી અપ લેવલ સુધી બધું શીખી શકો છો, કારણ કે બાર પાસ ઉપરના લગભગ કોર્સ ખાસ ઇંગ્લિશ સાથે બહુ રિલેટેડ હોય છે, એટલે આગળ જતાં તકલીફ પડતી હોય છે. લોકો લઈ તો લે છે એડમિશન ગમે ત્યાં GNM કરવા, આ તે કાંઈ, પછી જ્યારે એ ચોપડીઓ ખોલે ને ઇંગ્લિશ ને એ બધું હોય છે ત્યારે એમને બહુ તકલીફ પડતી હોય છે. અને પછી શું કરતા હોય છે કે હવે ટકાવારી ઓછી આવે એટલે પાછી એ પેલું જે કાગળ હોય એ કાગળનું કાગળ રહી જાય. એટલે આવું ન થાય એવું કરજો. ખાસ GNM કે આવું કાંઈ પણ કરીએ છીએ તો ટકાવારી ખૂબ મહત્ત્વની છે, અને ટકાવારી ક્યારે આવશે? ઇંગ્લિશ સારું હશે તો. એટલે અમે સ્પોકન ઇંગ્લિશ તમને અહીંયા એક આખા વર્ષનું ફ્રી આપીએ છીએ. ન આવડે તો બીજો વર્ષ પણ વાંધો નથી, પરંતુ જનરલી એક વર્ષ સાથે બધાને કમ્પ્લીટ આવડી જાય છે. આ સાથે કોમ્પ્યુટરનો પણ કોર્સ અહીંયાથી ફ્રીમાં ટ્રિપલ સીનો શીખવાડવામાં આવે છે, કારણ કે જેટલી પણ હોસ્પિટલો છે બધી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો બની રહી છે, બધી જ સેન્ટ્રલી કોમ્પ્યુટરાઇઝ વર્ક થાય છે, તો તમને ત્યાં આગળ પગાર ધોરણ સારું મળે એના માટે આ કોર્સ અમે ફ્રીમાં કરીએ છીએ. અને થર્ડ વન છે પર્સનાલિટી ડેવલપમેન્ટ. હવે તમે જ્યારે ડૉક્ટરના લેવલમાં જઈ રહ્યા છો, એમની સાથે બેસવાનું, ઉઠવાનું, વાતો કરવાની થાય છે, તો તમારું લેવલ અપ થાય, તમારું ગ્રુમિંગ થાય, એના માટે અમે પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ અહીંયા તમને શીખવાડીએ છીએ. તો આ રહ્યા ફ્રી કોર્સ.
ખાસ આ બધા કોર્સ બાર પાસ કરેલા હોય એટલે આરામથી પંદર વીસ હજારથી પગાર ચાલુ થાય છે, પંદરથી વીસ હજાર અને પાંત્રીસ હજાર ચાલીસ હજાર સુધી લોકો આરામથી કમાય છે. લોકો વિદેશ પણ આ કોર્સ કરીને જઈ શકે છે. તો એવા સારા એવા કોર્સ છે. બીજો એક કોર્સ કહેવાનું રહી ગયું, એ કોર્સ છે P C M, patient care management, જે DEGREE કોર્સ છે. અત્યાર સુધી નર્સિંગમાં DEGREE કોર્સ નહોતો ડેવલપ થયો, પણ હવે સરકાર દ્વારા બીવોક ઇન નર્સિંગ કરીને degree course P C M, patient care management શરૂ કર્યો છે. આ પણ ત્રણ વર્ષનો કોર્સ છે. આ પણ કરો છો તો તમને સરકારી અને પ્રાઇવેટ સંસ્થાઓમાં ખૂબ સારી લેવલે પગારથી જોબ મળે છે અને આપનું જીવન ખૂબ ઉજ્જવળ બને છે. હવે આ કોર્સ કર્યાથી તમને જોબ ક્યાં મળે? તો સરકારી અને પ્રાઇવેટ બંને જગ્યાએ તમને આ કોર્સ કરવાથી જોબ મળે છે, મળે છે ને મળે છે. તેમ છતાં કોઈને પાર્ટ ટાઈમ ક્યાંય કરવું હોય તો સ્પોકન ઇંગ્લિશ આવડે છે, તમે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરી શકો છો, કોઈ સ્કૂલમાં જઈ શકો છો ઇંગ્લિશ ચલાવવા માટે. કોમ્પ્યુટર આવડી ગયું છે તો કોઈના ત્યાં તમે કોમ્પ્યુટર ટીચર તરીકે રહી શકો છો અથવા કોમ્પ્યુટર વર્કમાં એક્સ્ટ્રા ટાઈમે થઈ શકે છે. એની એ જ હોસ્પિટલમાં સવારે બીજું કામ કરેલું અને બપોર પછી તમે કોમ્પ્યુટરનું વર્ક કરી શકો છો અથવા ત્યાંના ત્યાં જ રિસેપ્શનિસ્ટ બની શકો છો. એ જ હોસ્પિટલની અંદર તમે ત્યાંની લેબોરેટરી હોય તો લેબોરેટરીમાં કામ કરી શકો છો. દવાઓને લગતું કે બધી દવાઓ તમે જાણો છો તો ત્યાં ત્યાં જ બિલ બનાવવામાં, આવા ઘણા બધા કામમાં તમને આ બધા અમારા ફ્રી કોર્સ બહુ મદદરૂપ રહે છે. વિદેશ જવું હોય તો તમે વિદેશ આનાથી ચોક્કસ જઈ શકો છો. લાસ્ટ બીજા બે કોર્સ તમને જણાવવા માગું છું. BSc nursing. BSc nursing એ બાર પાસ અને સાયન્સ હોવું જોઈએ. તો જેને બાર પાસ અને સાયન્સ છે તો એ બીએસસી નર્સિંગ કરીને પણ ખૂબ સારા પગાર સાથે સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં જોબ કરી શકે છે. આ સાથે કોઈને એમબીબીએસ, બીડીએસ અને બીજા ઘણા બધા નાના મોટા કોર્સ છે, લેબોરેટરીના છે, પીસીએ છે, ઓટી છે, દસ પાસ ઉપરના કોર્સ છે, નવ પાસ ઉપરના કોર્સ છે, અઢળક કોર્સ છે. તો એ માહિતી લેવી હોય તો તમારે રૂબરૂ અમારી સંસ્થાનો મુલાકાત લેજો. અમે તમને અચૂક બહુ ખૂબ જ સારું તમને માર્ગદર્શન આપીશું. સંસ્થા પંદર વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે આગળ વધી રહી છે અને આપ સૌનો સાથ સહકાર મળી રહ્યો છે, એનો ખૂબ ખૂબ અમને ગર્વ છે. તો ફરીથી હું તમને welcome કરું છું, Hemant sir, the Grand Saraswati Incredible Training Institute, T G S I T I. સાથ નિભાવીશું છેક સુધી. Welcome.